હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલે બજાર ખૂબ ઘટ્યું અને બધાના પોર્ટફોલિયોમાં ખૂબ ઘટાડો આવ્યો. પરંતુ આ બજાર આટલું બધું ઘટ્યું એના કારણો અને હવે બજાર ક્યારે રિકવરી થશે, કેટલું રિકવર થશે, શું આ ભાવે બજારમાં એન્ટર થવાય કે શું કરવું, તેના બધા પ્રશ્નોના થોડા થોડા જવાબો જે મારી સમજણ મુજબ છે એ હું આપવા માગું છું. મિત્રો, કાલે તમે બજાર જુઓ તો સેન્સેક્સ નિફ્ટી 1.5 ટકાનો ઘટાડો, બેંક નિફ્ટીમાં 1.5 ટકાનો ઘટાડો, પરંતુ સ્મોલ કેપ અને મિડ કેપ 4, 4.5%, 5 ટકાનો ઘટાડો, ગજબ ઘટાડો. અને એનું એ મેઇન કારણ છે કે રિટેલ રોકાણકારોએ કાલે જમકર વેચવાલી કરી છે. એનું એ કારણ છે કે મિત્રો, લોકોનો કોન્ફિડન્સ બજાર ઉપર રહ્યો નથી અને લોકો ખૂબ વેચે છે. લોકોએ વેચ્યું છે એ આપણે કઈ રીતે કહી શકીએ? એનું કારણ છે કે એફઆઈએ કાલે કેશમાં 4,893 કરોડની વેચવાલી કરી ચોખ્ખી. આપણા ઘરેલું ભંડોળે 8,066 કરોડ, જે એફઆઈસી વેચ્યું એનાથી ડબલ લીધું છે મિત્રો કેશમાં. ઇન્ડેક્સ ફ્યુચરમાં એફઆઈઆઈએ 1,419 કરોડની વેચવાલી કરી અને સ્ટોક ફ્યુચરમાં 2,247 કરોડની એફઆઈઆઈ ખરીદી કરી છે. મિત્રો, જો એફઆઈની વેચવાલી કરતાં આપણા ઘરેલું ફંડ ડબલ લેતા હોય અને છતાં આટલું બજાર ઘટે તો બીજું વેચવાવાળું કોણ? કે રિટેલ રોકાણકારો. એમનો કોન્ફિડન્સ બજાર ઉપર રહ્યો નથી. પરંતુ મિત્રો, મારું એવું કહેવું છે કે તમે આ બજારમાં નવા શેરો લઈ શકો તો થોડી થોડી ક્વોન્ટિટીમાં લો, પણ ના લઈ શકો તો મને વિશ્વાસ બજાર ઉપર ના હોય તો તમે એક સિંગલ શેર હવે વેચશો મત. એનું કારણ છે કે તમે ફરી વખત એ કંપનીના અને એ શેર લઈ શકશો નહીં અને એ તમારે લેવા છે તો બજાર જ્યારે ઉપર જશે તો તમે એ શેર તમારે લેવા પડશે. આવી પરિસ્થિતિ ઘણી વખત બની છે અને આવા ઘટાડા તો મેં ઘણી વખત જોયા છે, મેં જાતે અનુભવ્યા છે. કોરોના વખતનો ઘટાડો એક જ દિવસમાં, બબે દિવસમાં ખૂબ ઘટાડો હતો. હવે ઘટાડા પાછળના કારણો શું છે એની થોડીક આપણે વાત કરીએ કે ક્રૂડ ઓઇલની કિંમતમાં ઉછાળો.
જે રશિયાથી આપણે ક્રૂડ ઓઇલ આયાત કરતા હતા અને એમાં અમેરિકાની સરકારે એ બેન કરી દીધું છે કે જે જે કંપનીઓ રશિયા પાસેથી ક્રૂડ ખરીદશે એ અમારી સરકાર એને બેન કરશે અને એમાં ચીન અને ભારતને ખૂબ અસર થવાની છે. ક્રૂડ તેલ $81 આસપાસ પહોંચી ગયું છે અને એ આપણા માટે નેગેટિવ કારણ છે. અને બીજું નેગેટિવ કારણ છે રૂપિયામાં ઘટાડો. ડોલર સામે આપણો રૂપિયો સતત ઘસાતો જાય છે. મિત્રો, આપણે બે બાજુનો માર પડે છે. એક તો આપણો પૈસો આપણે ખર્ચીને ડોલર લ્યા, એમાં આપણે વધારે પૈસા ખર્ચવા પડે છે અને જે ડોલર આપણા હાથમાં આવે ને એ ડોલરને આપણે કુડ લેવા જાવ તો કુડ પણ મૂકવું છે. એટલે આપણે આપણી ઇકોનોમીને ડબલ માર પડી ગયો છે. મિત્રો, હવે આ બે કારણોમાં એક તો ડોલર ડમ્પ 20 તારીખેથી અમેરિકાની સરકારનો કારોબાર સંભાળવાના છે. એ 20 તારીખ પછી એમની જે નીતિ, ભારત વિરોધી નીતિ દેખાઈ રહી છે, પરંતુ એના પછીને એમના બયાનો કેવા આવે છે અને એ શું કરવા માગે છે એ સ્પષ્ટ થાય એના ઉપર આધાર છે. અને બીજો આધાર છે આપણું આવનારું બજેટ ફેબ્રુઆરી, 1 ફેબ્રુઆરી. હવે સરકારોના માટે કોઈ પગલાં લે છે કે બજાર ચીલા ચાલુ રહેશે? જો બજારમાં કોઈ પગલાં લેવામાં નહીં આવે, ચીલા ચાલુ બજેટ હશે તો બજાર ઓનાથી પણ વિશેષ ઘટી શકે છે. લોકોની નિરાશા વધી શકે છે. બજાર તરફથી લોકોની નિરાશા વધી શકે છે. મિત્રો, આ ખાસ કારણ છે. અને આ ડોનાલ્ડ ટ્રમ્પ સત્તાના સૂત્ર સંભાળ્યા પછી એના જે બયાનો છે, જે ભારત વિરોધી બયાનો હોય કે દુનિયાના દેશોની વિરોધી, જે અમુક ખૂબ અસર કરશે. અમેરિકા છે, વિશ્વની મહાસત્તા છે. મિત્રો, હવે ખાસ એવું કહેવું છે કે ભાઈ, શું આ સપોર્ટ પોઈન્ટ આવી ગયો છે, બજારમાંથી વધવા મળશે? આજે જો ગિફ્ટ નિફ્ટીમાં થોડોક વધારો છે, પરંતુ કેટલો ટકાઉ રહેશે એના ઉપર આધાર છે. મિડ કેપ અને સ્મોલ કેપમાં 4 ટકાનો ઘટાડો છે, વધારેમાં વધારો ઘટાડો એમાં છે અને રિટેલ રોકાણકારોએ જોરદાર વેચવાલી કરી છે અને બજારની હાલત હાલત ખરાબ કરી દીધી છે. પણ ખાસ આપણા માટે આશાનું કિરણ એક છે કે જે આંકડા મ્યુચ્યુઅલ ફંડના આવી રહ્યા છે એ જોરદાર આવી રહ્યા છે. લોકોનું મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણમાં કોઈ ઘટાડો નથી, ખૂબ રોકાણ કરી રહ્યા છે અને એના કારણે આપણે એફઆઈની વેચવાલી છતાં આપણે બજારમાં ખરીદી કરી રહ્યા છે આપણા મ્યુચ્યુઅલ ફંડો. પણ રિટેલ રોકાણકારો જો ખરીદી કરે તો બજાર ઘટી શકે એમ નથી, પરંતુ એમની નિરાશા વ્યાપી ગઈ છે. હવે શું આ બજારમાં ખરીદી કરી શકાય અને ખરીદી કરવી હોય તો ક્યાં ખરીદી કરવી, એના માટે આપણે વાત કરીએ કે જે નિવેશકોની પાસે પૈસા હોય અને એમને પૈસા લગાવવા હોય તો એ લગાવવાનો સમય આવી ગયો છે. પરંતુ જે લોકોને ગભરાટ છે, એમના પૈસા બધા રોકાઈ ગયા છે, એમને એક વિનંતી કરવાની છે કે તમારે હવે સિંગલ શેર બજારમાં વેચવાનો નથી. તમે વેચશો તો તમને નુકસાન થશે મિત્રો. અને બજાર તમને સારામાં સારા પૈસા આ લેવલથી જો તમે ખરીદી કરશો તો સારા પૈસા ટૂંકા સમયમાં બની જશે. પરંતુ એક સાથે બધી ખરીદી કરવાની નથી, કદાચ બજાર હજી પણ ઘટી શકે. તો ઘટાડાના બજારમાં તમે લઈ શકો એ રીતે થોડા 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 પૈસા સારી કંપનીઓમાં તમારે નોખતા રહેવું જોઈએ. અને કેવી કંપનીઓ મિત્રો? જે કંપનીઓ વેલ્યુએશનમાં સસ્તી હોય, ફંડામેન્ટ મજબૂત હોય, ત્રિમાસિક આંકડા સારા આવ્યા હોય અને સેક્ટર સારું હોય, આવી કંપની પકડો. જે વેલ્યુએશન હાઈવાળી કંપનીઓ હતી ને એ કંપનીઓ ખૂબ ઘટી છે, પરંતુ જેનું વેલ્યુએશન સારું છે અને એ પણ ઘટી હોય, બજારના કારણે બધાય ઘટે. બજાર વસ્તુ એવી છે કે બજાર ઘટે ત્યારે સારી કંપનીઓ પણ ઘટતી હોય છે અને બજાર જ્યારે વધારાના મૂડમાં હોય છે ત્યારે ગમે એવી કંપની પણ વધતી હોય છે. કંપનીમાં કોઈ ઠેકાણું ના હોય એવી કંપનીમાં પણ સર્કિટ લાગતી હોય છે. આ બધા કારણો બજારમાં ચાલવા અને તમે ખરીદી ના કરો, તમને વિશ્વાસ બજાર ઉપર ના હોય તો તમારા પાસે તમારો પોર્ટફોલિયો સંભાળી શકો છો. તમે પોર્ટફોલિયોમાંથી કોઈ પણ શેર તમે વેચી અને તમારા પૈસા ઓછા મત કરો, ગભરાવો નહીં. જો મિત્રો, અમારા પોર્ટફોલિયો મોટા મોટા મારા પોર્ટફોલિયો છે, ઘણા માણસોના પોર્ટફોલિયો મોટા હશે, ઘણાના નાના હશે અને બધાને નુકસાન થતું હોય છે. આ નુકસાન નથી, તમને એવું લાગશે કે 3-4 મહિના કે એવો સમય કે ભાઈ આપણા પૈસા ઘટ્યા છે, આપણે પૈસા તો ગણીને દેવાના નથી, આપણે જેટલી કંપનીઓ છે એટલી આપણા પોર્ટફોલિયોમાં છે, જેટલા શેર છે એટલા શેર આપણા પર છે, એની કિંમતમાં ઘટાડો થયો છે. 2 મહિના, 4 મહિના, 6 મહિના પછી સારા પોઝિશન બની જશે, શેર દોડવા મળશે. આ કાયમ થયું છે. કદાચ વધારે વધારે તમારે એક વાર રાહ જોવી પડે મિત્રો, પણ એમાં કોઈ ગભરાવાની વસ્તુ નથી અને અમે પણ કોઈ ગભરાતા નથી. બજારમાં આવું થતું રહે 2, 5 વર્ષે, 4 વર્ષે. મિત્રો, thank you, આભાર.